મહારાજ પ્રગટ અને પ્રત્યક્ષ છે. પ્રતિમાને વિશેથી, મૂર્તિને વિશેથી પ્રતિમા ભાવનો પડદો તોડીને સાક્ષાત મહારાજ બિરાજ્યા છે. આ સભામાં પ્રત્યક્ષ મહારાજ બિરાજ્યા છે. આપણે એમની પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના સિવાય છૂટકો નથી. મહારાજને રાજી કરવાનું કોઈ અમોઘ સાધન હોય, સસ્તું સાધન હોય, સહેલું સાધન હોય તો એ પ્રાર્થના છે. ખૂબ ગદગદ થઈને મહારાજની પ્રાર્થના કરીએ. બધા બે હાથ જોડી અને પ્રાર્થનામાં જોડાજો, ઝીલજો. અરે
પ્રભુ મને કરજો એવો અનુકૂળ, જેથી મને સૂજે મારી ભૂલ. પ્રભુ મને કરજો એવો અનુકૂળ જી. પ્રભુ મને કરજો એવો અનુકૂળ, જેથી મને સૂજે મારી ભૂલ. પ્રભુ મને કરજો એવો અનુકૂળ જી.
હે મહારાજ, પ્રાર્થનાના શબ્દોને બરાબર સમજજો. હે મહારાજ, મને એવો સરળ કરજો. અનુકૂળ એટલે સરળ. મહારાજ, હું મારા અહમમાં, દેહાભિમાનમાં અટંટ થઈને ફરું છું. હું જ સમજુ છું, બીજા અણસમજુ છે. હું જ્ઞાની છું, બીજા અજ્ઞાની છે. મને ખબર છે, બીજાને ખબર નથી પડતી. આવા અટંટપણામાં, અભિમાનમાં, અહંકારમાં હું રાચું છું. હે મહારાજ, હું સૌની આગળ સરળ થઈ શકું, સૌની આગળ અનુકૂળ થઈ શકું, જેમ વાળે એમ વળી શકું, નિર્મળ થઈ શકું, એવો મારો ગરીબડો સ્વભાવ કરાવજો પ્રભુ. મને નિરાભિમાની કરજો, અહંકારથી પર કરજો. આપણને દાસત્વપણું બહુ ગમે છે મહારાજ, આપને મને સૌનો દાસ કરજો. મને મારી જ ભૂલો ઓળખાય. અત્યાર સુધી હું બીજાની ભૂલો શોધવા જ ટેવાયેલો છું. પ્રભુ, મને મારી ભૂલો સૂઝે, મારી ભૂલોને ઓળખી શકું. આજ સુધી મેં બીજાની ભૂલો જોઈને આક્ષેપો મૂક્યા છે, બ્લેમ કર્યા છે.
વિક્ષેપ થયા છે, અભાવ લીધા છે, અવગુણ લીધા છે, અબોલા લીધા છે. ઘરમાં, પરિવારમાં, સત્સંગમાં આ મારો દેહાભિમાની સ્વભાવ, અહંકારી સ્વભાવ પળે પળે ઝળક્યો છે, ઝબક્યો છે. પરિણામે જે સત્સંગ સુખદાયક છે ત્યાં પણ હું સુખ નથી લઈ શકતો પ્રભુ. હે મહારાજ, મારી પ્રાર્થનાનો સ્વીકાર કરો નાથ.
પ્રભુ મને કરજો એવો અનુકૂળ, જેથી મને સૂજે મારી ભૂલ. પ્રભુ મને કરજો એવો અનુકૂળ જી.
અદ્ભુત શબ્દો છે, બોલો.
પ્રભુ મને કરજો એવો અનુકૂળ, જેથી મને સૂજે મારી ભૂલ. પ્રભુ મને કરજો એવો અનુકૂળ.
થવું છે ને અનુકૂળ આપણે, કે પ્રતિકૂળ રહેવું છે? બીજાને આપણા પ્રત્યે અણગમો થાય ને એને પ્રતિકૂળ કહેવાય. સૌ આપણને ગમાડે, સૌ આપણને ચાહે, સરળ થઈ જઈએ તો ઘરમાં, પરિવારમાં, કુટુંબમાં, સત્સંગમાં સરળ થઈને વર્તીએ, એની શોભા છે. અટંટ અને અહંકારીની કોઈ શોભા નથી. એની જોડે કોઈ રહેવા તૈયાર ન થાય તો ભગવાન કેમ તૈયાર થાય? અનુકૂળ થઈને વર્તીએ, આપણી ભૂલોને શોધીએ. ફરીથી,
પ્રભુ મને કરજો એવો અનુકૂળ, જેથી મને સૂજે મારી ભૂલ. પ્રભુ મને કરજો એવો અનુકૂળ જી.
હે મહારાજ, મારા દેહાભિમાનને મુકાવવા માટે આપને જે કંઈ કરવું પડે ને, મારી ઉપર થોડી શિક્ષા કરવી પડે તો એ કરજો, પણ મને સીધો કરજો પ્રભુ. હું આજ સુધી આડો નવળો ચાલ્યો છું, મને સીધો કરજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ, એવી શિક્ષા ન કરશો કે અમે હાવ તૂટી જઈએ. કહેવાની જરૂર નથી, મહારાજ એવી શિક્ષા ન કરે, પરંતુ અમને અમારી ભૂલ સૂઝે, અમારી પર કૃપા કરજો મહારાજ. આજ સુધી અમે શું કર્યું છે?
દોષ બીજાને દેતા પહેલા હું સમજુ મારી ભૂલજી. દોષ બીજાને દેતા પહેલા હું સમજુ મારી ભૂલજી.
હે મહારાજ, બીજાને દોષ દેવા એનો વાંક છે, એની ભૂલ છે.
પ્રભુ, દોષ બીજાને
બીજાને દેતા પહેલા હું સમજુ મારી ભૂલજી.
પહેલા હું સમજો,
દોષ બીજાને દેતા પહેલા હું સમજુ મારી ભૂલજી.
બીજાની ભૂલ શોધતા પહેલા ને બીજાને દોષિત ઠેરવતા પહેલા હું મારી ભૂલને ઓળખું. અત્યાર સુધી કર્યું છે ને એનાથી વિપરીત વાત છે હો, વિરુદ્ધ પ્રાર્થના છે. હે મહારાજ, મને મારી ભૂલો ઓળખાય. આ વર્ષે નિજ દર્શન ડાયરી લખવાની કીધી છે. આપણી રોજ રાત પડે એટલે નિજ દર્શન કરતા શીખો, પોતાની ભૂલો ઓળખતા શીખો. કેટલાય શરૂ કર્યું છે પહેલા, અઘરું કામ છે હો નીતિનભાઈ, નહીં ચાલે, કરવું પડશે. હે પેલા હર્ષદભાઈ, કરવું પડશે, નહીં ચાલે. ઘનશ્યામ મહારાજ નથી ચાલુ કર્યું, સીજે મહારાજ કરી દીધું છે, શાબાશ. રોજ રાત પડે 10 મિનિટ કાઢો, 10 મિનિટ આપણી પોતાની ભૂલો દિવસ દરમિયાન શું શું કરી એને નોંધો, મહારાજને પ્રાર્થના કરો, ક્ષમા માગી લો, બીજાના ગુણ લો. અવગુણો લેવાની આદત છે ને એને વિરુદ્ધ કરીએ આપણે, ગુણ લેવાની આદત પાડીએ. અઘરું છે. નેવાના પાણી મોભે ચડાવવાની વાત છે. મોભના પાણી છે ને તો નેવે આવે, એ તો સહેજે સહેજે એની મેળે આવે. પણ આ વાત તો કેવી છે પેલા, નેવાના પાણી મોભે ચડાવવાના છે. મહારાજ બહુ રાજી થાય પણ એમાં
ભૂલ બધી એ પ્રગટ કરીને, ભૂલ બધી એ પ્રગટ કરીને થઈ જાઉં હળવો ફૂલ. Prabhu Mane Karajo Evo Anukul. ભૂલ બધી એ પ્રગટ કરીને, ભૂલ બધી એ પ્રગટ કરીને થઈ જાઉં હળવો ફૂલ. Prabhu Mane Karajo Evo Anukul.
હે પ્રભુ, હે મહારાજ, અમે રોજ અમારી ભૂલોને પ્રગટ કરતા શીખીએ. પ્રગટ કરતા એટલે સમજ્યા પેલા એને લખતા શીખીએ, કન્ફેસ કરતા શીખીએ. મોટા પુરુષની આગળ તો નિષ્કપટ નથી થઈ શકતા, બીજાની આગળ તો નિષ્કપટ નથી થઈ શકતા અને ભૂલ કબૂલ નથી કરી શકતા. અમારી જાત આગળ તો અમે ભૂલ કબૂલ કરીએ, એની આગળ તો કબૂલ કરીએ, હળવા ફૂલ જેવા થઈ જવાશે. કરી તો જુઓ, હળવા થઈ જવાશે.
કરેલી ભૂલોનો બોજ નહીતર માથા ઉપર, અને કરેલી જોજો કંઈક એવું આપણાથી પાપ થઈ ગયું હોય, ભૂલ થઈ ગયું હોય ને, ના કન્ફેસ કરીએ ને ત્યાં સુધી એનો ભાર રહે, કોન્શિયસ બાઇટ કરે, ગિલ્ટી ફીલ થયા કરે કે અરે મેં કેટલું ખોટું કરી નાખ્યું છે. નિર્દોષ થઈ જાઉં, નિષ્કપટી થઈ જાઉં. આ નિજ દર્શન છે ને, નિષ્કપટ ભાવનું પ્રતીક છે. પોતાની જાત આગળ તો નિષ્કપટ થઈએ. કોઈને કહેવું નથી, તમારી નોટ કોઈને બતાવવાની નથી. તમતાર કરેલી ભૂલોનો એકરાર તો કરતા શીખો કે જેથી આપણને હળવા ફૂલ જેવા કરીને થઈ જવાય. નથી કરતા ચાલુ કરજો. સમગ્ર સમાજને આદેશ છે. આગળ શું કહે છે?
પક્ષાતીત થઈ ફરું જગતમાં, સહેજે રહું સમતોલજી.
પક્ષા
પક્ષાતીત થઈ ફરું જગતમાં, સહેજે રહું સમતોલજી.
સમજાયું? હે મહારાજ, આ સારોના નરસો, આ વાલોના દવલો, અમે જગતમાં આવું બધું બહુ ઘરમાં પરિવારમાં અમે આવું કરીએ છીએ. આ વાલો, આ દવલો, આ બરાબર, આ બરાબર નહીં. પક્ષાતીત, પક્ષપાત કર્યા છે અમે, પક્ષપાત જ કર્યા છે. હે મહારાજ, હું પક્ષાતીત થઈ જાઉં, બધાને સમવર્તું, સમદ્રષ્ટિએ જોતા શીખું. કોઈ વાલો નથી, કોઈ દવલો નથી, બધા વાલા છે. અને પક્ષે કરીને અમે ક્યારેક કોઈને અન્યાય કરી નાખીએ છીએ. દયાળુ દયા કરો અમારી ઉપર. સંતો ધ્યાન રાખજો, અમારાથી કોઈને અન્યાય ના થઈ જાય. હે મહારાજ, એવી કૃપા કરો દયાળુ.
પરમાર્થમાં પ્રીતિ વાદે, પરમાર્થમાં પ્રીતિ વાદે, પરમાર્થમાં પ્રીતિ વાદે ને પરધન સમજુ ધૂલ, Prabhu Mane Karajo Evo Anukul.
હે મહારાજ, પરમાર્થમાં પ્રીતિ વાદે. પરમાર્થ એટલે સમજ્યા પેલા બીજાનું ભલું કરવું. અમે કોઈનું ખરાબ ન કરી શકીએ, અમારાથી કોઈ દુભઈ ન જાય, કોઈનું ખરાબ ન થઈ જાય. હે મહારાજ, અમે પરમાર્થ કર્યા કરીએ, બીજાનું હિત કર્યા કરીએ.
પરધન સમજો ધૂલ. હે મહારાજ, પારકું ધન અમને ધૂળ સમાન લાગે. કોઈનું પડાવી લેવું, કોઈનું બચાવી લેવું, એવી અમારી દાનત કોઈ દિવસ ન બને. હે મહારાજ, એવી કૃપા કરજો અમારી ઉપર કે અમને પરધન, પારકી દ્રવ્ય, પારકી સંપત્તિ અમારા માટે ધૂળ સમાન થઈ જાય. કોઈ દિવસ અમે અનીતિના માર્ગે ન ચાલીએ, અધર્મના માર્ગે ન ચાલીએ, અપ્રમાણિકતાના માર્ગે અમે ન ચાલીએ, એવી કૃપા કરજો મહારાજ.
જૂઠ ભર્યું ના જીવન જીવું ભલે સંપત્તિ મળતી વિપુલજી. જૂઠ ભર્યું ના જીવન જીવું ભલે સંપત્તિ મળતી વિપુલજી.
એક આદર્શ ભક્તનું જીવન કેવું હોય, આ પ્રાર્થનામાં મહારાજ પાસે માગ્યું છે. એક આદર્શ ભક્તનું જીવન કેવું હોય, આપણે આવા આદર્શ ભક્ત થજો. એક એક લીટી આપણા માટે છે એવો વિચાર કરજો અને અંતરથી પ્રાર્થના કરજો. હે મહારાજ, ફરીથી
જૂઠ ભર્યું ના જીવન જીવું ભલે સંપત્તિ મળતી વિપુલજી. જૂઠ ભર્યું ના જીવન જીવું ભલે સંપત્તિ મળતી વિપુલજી.
હે મહારાજ, સંપત્તિ માટે, પૈસા માટે, દ્રવ્ય માટે અને આલોકની લાલસા માટે, સુખ માટે હું જુઠ્ઠું બોલું, જુઠ્ઠું કરું, ખોટું બોલું, ખોટું કરું, કોકને બાટલામાં ઉતારવાનો ધંધો કરું, કોકને છેતરવાનો પ્રયત્ન કરું. હે મહારાજ, કૃપા કરજો મારી ઉપર. નથી સેવી સંપત્તિ વિપુલ સંપત્તિ મળે, અઢળક સંપત્તિ મળે, નથી જોતી અમારી એવી સંપત્તિ મારા નાથ. અમારાથી ક્યારેય ખોટું થાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટું કરાય નહીં. કોઈ નથી જોતું, આપ જુઓ છો પ્રભુ. આપનો ડર, આપના કુરાજીપાની બીક રહ્યા કરે. અમે લોકોથી ડરીએ છીએ, આપથી નથી ડરતા પ્રભુ. અને એટલે અમે વાત વાતમાં ખોટું ને જુઠ્ઠું કરી નાખીએ છીએ. કૃપા કરજો મહારાજ, અમારી એવી કરોડોની સંપત્તિ મળતી હોય તો પણ અમને ધૂળ સમાન મનાય એવી અમારી પર કૃપા કરો નાથ. ફરીથી
જૂઠ ભર્યું ના જીવન જીવું ભલે સંપત્તિ મળતી વિપુલજી. જૂઠ ભર્યું ના જીવન જીવું ભલે સંપત્તિ મળતી વિપુલજી.
પણ આવું ક્યારે બેસે, આવું બનશે ક્યારે?
સતપુરુષના સતસંગમાં, સતપુરુષના સતસંગમાં, સતપુરુષના સતસંગમાં મારું મનડું રાખજે ડોલ, પ્રભુ મને કરજો એવો અનુકૂળજી. સતપુરુષના સતસંગમાં મારું મનડું રાખજે ડોલ, પ્રભુ મને કરજો એવો અનુકૂળજી.
બસ હે મહારાજ, સંતોના સંગમાં, સત્પુરુષના સંગમાં અમે નિરંતર રહીએ કે જેથી અમને બ્રેક વાગ્યા કરે. શું થાય, શું ન થાય, શું કરાય, શું ન કરાય, એનો અમને સાર અને અસારનો વિવેક રહે. મહારાજ, આપને શોભે એવું અમારું જીવન બને. અમે સત્સંગી છીએ, પરંતુ ઘણી વખત કુસંગીના જેવી અમારી રીત હોય થઈ જાય છે. પ્રભુ, એમાંથી ઉગરવાનો એક જ ઉપાય છે, આ સત્સંગનો યોગ અમને સદાય નિરંતર રખાવજો મહારાજ, કે જેથી અમારી સદબુદ્ધિ રહે, કોઈ દિવસ અમારી કુબુદ્ધિ ન થાય, આવો જોગ અમારાથી છૂટી ન જાય. અમારી પર કૃપા કરજો મહારાજ, કૃપા કરજો. આગળ શું કહે છે?
કામ ક્રોધ મદ મત્સર ના વાગે નજરીએ ત્રિશૂલજી. કામ ક્રોધ મદ મત્સર ના વાગે નજરીએ ત્રિશૂલજી.
હે મહારાજ, અમને કામ ક્રોધાદિક શત્રુ, એના ત્રિશૂળ એટલે એના ભાલા એટલા બધા પેઠા છે ને વારે વારે વાગી જાય છે, બચાવજો અમને મહારાજ. ફરીથી કામ
કામ ક્રોધ મદ મત્સર ના વાગે નજરીએ ત્રિશૂલજી. કામ ક્રોધ મદ મત્સર ના વાગે નજરીએ ત્રિશૂલજી. અંતર જામી અળગા થાતા, અંતર જામી અળગા થાતા, અંતર જામી અળગા થાતા બનો બહુ વ્યાકુલ, પ્રભુ મને કરજો એવો અનુકૂળજી. અંતર જામી અળગા થાતા બનો બહુ વ્યાકુલ, પ્રભુ મને કરજો એવો અનુકૂળજી.
જી.
હે મહારાજ, અંતર્જામી ઓળખો છો? અંતર્જામીને પેલા મહારાજ, એ મહારાજ તમે વિસરાઈ જાઓ. અળગા થતા એટલે કે મહારાજ તમે અમારાથી અળગા થઈ જાઓ, અમારાથી છેટા થઈ જાઓ, અમારાથી દૂર થઈ જાઓ, અમને અમારાથી ભૂલાઈ જાઓ તો મને વ્યાકુળતા થઈ જાય. અરે અરે, હું ભગવાનને ભૂલી ગયો, અરે અરે મહારાજને ભૂલી ગયો, અરે સત્સંગને ભૂલી ગયો, અરે સભા ભૂલી ગયો. અમને વ્યાકુળતા થાય, ઉદ્વેગ થાય. અર્થાત અમે ક્યારેય તમને છોડીએ નહીં પ્રભુ. તમારી સ્મૃતિ અમારા સ્મૃતિ પટ ઉપરથી ક્યારેય ભૂસાય નહીં પ્રભુ. પ્રતિલોમ ભાવ અમારો ક્યારેય હટે નહીં, ટળે નહીં. હરતા ફરતા ખાતા પીતા સર્વે ક્રિયામાં બસ તમને કરતા બનાવીને તમે જ કરો છો પ્રભુ. અમે તમારી મૂર્તિમાં રાખ્યાનું સાનિધ્ય અમે ક્યારેય ભૂલીએ નહીં. એવી કૃપા કરજો મહારાજ, કૃપા કરજો.
અતિ દયાળુ દયા કરો, હું માગું એક જ મૂલજી. અતિ દયાળુ દયા કરો, હું માગું એક જ મૂલજી.
હે મહારાજ, તમારી પાસે એક જ મૂલ્યવાન વસ્તુ માગું છું પ્રભુ, એક જ આશા રાખું છું. તમે અતિ દયાળુ છો મહારાજ, મારી આશાને પૂરી કરજો પ્રભુ.
અતિ દયાળુ દયા કરો, હું માગું એક જ મૂલજી. અતિ દયાળુ દયા કરો, હું માગું એક જ મૂલજી. હરિવર તવ મૂર્તિ માહી, હરિવર તવ મૂર્તિ માહી, હરિવર તવ મૂર્તિ માહી, હરિવર તવ મૂર્તિ માહી, રહું સદાય ડોલ.
બે હાથ જોડો, છેલ્લી પંક્તિ છે.
Prabhu Mane Karajo Evo Anukul જી. હરિવર મૂર્તિ માહી, હરિવર તવ મૂર્તિ માહી, હરિવર તવ મૂર્તિ માહી, હરિવર તવ મૂર્તિ માહી, રહું સદાય ડોલ.
હરિવર
Prabhu Mane Karajo Evo Anukul જી.
હે મહારાજ, હે હરિવર, તમારી મૂર્તિમાં અખંડ હું રહેતા શીખું પ્રભુ. મૂર્તિમાં લીન થઈને વર્તું, મૂર્તિમાં મારા અસ્તિત્વનો પ્રલય કરીને વર્તું મહારાજ. બસ મહારાજ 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 જ રહે. હું આજ સુધી મારું અસ્તિત્વ રાખીને ફૂલાયો ફર્યો છું.
પ્રભુ, અમે ઉપસવાના ભાવમાં રહ્યા છીએ. જ્યાં જઈએ ત્યાં અમને ઉપસવાની ઈચ્છાઓ જાગી છે. મારું નામ ક્યાં બોલાય, મારો વટ ક્યાં પડે? હે પ્રભુ, અમે તમારી મૂર્તિમાં લય પામીને, અહમ અને મમત્વનો ત્યાગ કરીને, હું પદને છોડીને બસ આપના પદમાં, હરિપદમાં જીવી શકીએ. તમારી મૂર્તિમાં મસ્ત બનીને, મૂર્તિના દીવાના થઈને, મૂર્તિનું સુખ ભોગતા થઈને રહીએ એવી અમારી પર કૃપા કરો મહારાજ, કૃપા કરો દયાળુ.